હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત ભાગ આપણે છ્યાસી વિડીયા અપલોડ કર્યા અને છ્યાસીમાં વિડીયાની અધૂરી વાત આજ આપણે સાંભળશું સત્યાસીમાં વિડીયામાં. સત્યાસીમો વીડિયો અને ત્રાણુંમો કડવું શરૂ થાય છે. તો હાલો સાંભળીએ આપણે મહાભારત. જો તમને સારું લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે મહાભારત, ચેનલનું નામ છે મહાભારત, તો એમાં ફોલો કરજો. એમાં આપણે મહાભારતના જ વીડિયો અપલોડ કરીએ છીએ. તો હાલો શરૂ કરીએ મહાભારત, ત્યાસીમો વીડિયો શરૂ કરીએ. હાલો. વૈષમ પાયેણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. ભીમે મનમાં એમ વિચાર્યું, હવે તો આવશે પાપી, તે માટે પરવારી બેસું, ખાવાનું સુધા વ્યાપી. એમ જાણી સુતેલો ઉઠ્યો, રસોડામાં બેઠો, સોમણનો લાડુ ઠારેલો ત્યાં જઈ જમવા બેઠો. સોમણનો લાડુ હતો ને ઠારેલો, એ જમવા બેસી ગયો ભીમ. હવે ભીમ બકરાક્ષસની બદલી, જે બ્રાહ્મણની બદલીમાં ભીમ ગયો છે, બકરાક્ષસની બદલીનું બધું ખાઈ જાય છે. અને બકરાક્ષસ આવશે ને, આજ ભીમ બ્રાહ્મણના બદલામાં વારાઈ ગયો છે. એટલે બકરાક્ષસ મુખવાસ તરીકે એક માણસ ખાતો હતો કાયમ. એટલે આજે કુંતામાએ હમ ખાઈને એનો આજ મારા દીકરાને હું મોકલે એવું કીધું કુંતામાએ, એટલે ગયો છે આજ ભીમ. તો હવે ભીમ કાંડ કરતો જાય છે અને બકરાક્ષસ ખીજાઈ જાય એવું કામ કરે છે. બેસું ખાવાનું ક્ષુધા વ્યાપી, એમ જાણી સુતેલો ઉઠો, રસોડામાં બેઠો, સોમણનો લાડુ ઠારેલો ત્યાં જય જમવા બેઠો. તેને જાજી સોડમ લાડુ, લાડુની સોરમ જાજી આવી. લાડુ વિશે ભીમસેન શિવ શિવ ભાખે, એક એક ભુજમાં વીસ વીસ લાડુ માં નાખે. એક એક હાથમાં વી વી લાડવા લઈને મોઢામાં મૂકવા માંડ્યો, ભીમ ખાવા માંડ્યો. સોમણનો લાડુ ખાઈ ગયો, ખીસડું ખાધી લીધું છે, પછી સમણ દૂધ કઢેલું ઊભા ઊભા તે પીધું. કઢેલું દૂધ પચીસ મણ હતું, ઊભા ઊભા પી ગયો. મદપાનના પાંચ માટલા તે લાતેથી મારી ફોડી, બાંધેલા પાંચ બોકડા તે ભીમે મૂક્યા છોડી. મદપાન એટલે દારૂ છે, દારૂના માટલા હતા ને એ ભીમે ફોડી નાખ્યા. પાંચ માટલા, પાંચ બકરા બાંધ્યા હતા એને છોડી મૂક્યા.
તે પછી વૃકોદરે વિચાર્યું, અસુર બહુ અકળાશે, ભૂખ્યો ને ભૂખ્યો આવશે તે આવીને સુખાશે. એવું જાણી ગયો મહેલની બાર, તળાવમાંથી કાદવ કસરો લાવ્યો અપરમ પાર. કાદવ કસરો તળાવમાંથી લઈ આવ્યો ભીમ, કે આ ભૂખ્યો બહુ થાય ને અકળા હે કે કાંઈક ખાવા તો એને ધરવું પડશે, કાદવ કચરો લઈ આવ્યો, વધુ ખીજાહે. પાર તેના લાડુ વાળીને ઠાર્યા, ધૂળનું ખીસડું કર્યું, દૂધનું કઢાયું ખાલી હતું તે લઘુશંકા ભરી કરી ભર્યું. લઘુશંકા એટલે પેશાબ કરીને જે માટલા હતા ને દૂધના એ ભરી લીધા, ભર્યું. પછી પલંગમાં જય સૂતો આળટિયો ઘડી વાર, પછી જાણ્યું આવશે પાપી, ઉઠ્યો સતી કુમાર. ઢોલિયાની એણે ઈસ કાઢી, રીસ કરી ફેરો દોડી, હાંડી તકતા ગલાસ ઘડિયાળ તમામ નાખ્યા ફોડી. બધું ફોડી નાખ્યું, ભાંગી નાખ્યું, તોડી નાખ્યું, ફોડી. સિનાય ખાનું સક્ષુર કીધું, અસુર નવ સૂક્યો, તળાય ગોદડા ભેગા કરીને તેમાં અગ્નિ મૂક્યો. ભીમ કાંઈ કસૂર ન સૂક્યો, તળાવને ગોદ તળાઈને ગોદડાને ગાડલાને બધું ભેગું કરીને અગ્નિ મેકી દીધો. પાપીના મુખમાં હોળી ઉઠાડી, રાખોડી કીધી શાર, પછી ઠાલા દ્વાર દઈને સૂતો તેણી વાર. બારણાને એક પગ દઈ રાખ્યો, યુક્તિ ભરેલી લાવ્યો. એવામાં બક રાક્ષસ બળ્યો, વન વિષયથી આવ્યો. હવે રાક્ષસ આવ્યો ઘરે આવ્યો. દ્વાર તણી સાંકળ ખખડાવી, પછી કર્યો પોકાર, ઓરે સોપારીના કટકા ઉઘાડ હવે તું દ્વાર. એનું નામ જે આવે ને વારામાં એનો સોપારીનો કટકો નામ રાખે. સોપારીની બદલીમાં ખાવાનો હતો માણસને, તે સોપારીના કટકા બારણું ઉઘાડે એમ બકરાક્ષસે રાડ પાડી બહાર આવી. દ્વાર ઉઘાડ જેણે શબ્દે ભીમસેન બોલ્યો, ઉઘડાવવા મત મેલો, ઠાલી દ્વાર સપડાઈ ગયા છે, જોર કરીને ઠેલો. ઠાલા સકડાઈ ગયા, જોરથી ઠેલો, તકો મારો જોરથી એમ કીધું ભીમે. એટલે ઠોક્યા બકરાક્ષસે, ભીમનું નહીં કામ કાસું, પગ લીધો દ્વારું ઘડિયા પા કૂટાયું ડાસું. ભીમે પગ લીધો, ઓલો પીડ્યો ને કૂટાઈ ગયું મોઢું.
બકરાસનું, રાક્ષસનું. ભીમ જઈને અળગો બેઠો, દુષ્ટે કહ્યું મને વાગ્યું. ભીમે કહ્યું જરા જાળવતા નથી, મુંજને માઠું લાગ્યું. એવે અસુર ઓટલે બેઠો, બોલ્યો મુખથી વાણી. ઓટલે જઈને બેઠો અસુરને બોલ્યો, ઓરે સોપારીના કટકા લાવ્યા દાંતણ પાણી. હોપારીનો કટકો કહેવો. કોટડું કૂદી ભીમ ગયો, મેલની બહાર લાવી આવ્યો. કાંટા ભરેલું બાવળિયાનું વૃક્ષ ખેંચી લાવ્યો. કોટ કૂદી બહાર જઈ બાવળનું આખું કાંટાળું ઝાડું, બાવળનું આખું થળિયું ખેંચીને લઈને આવ્યો દાંતણ દેવા. જળનો લોટો ને બાવળિયો મૂકી દીધા દૈત્ય પાસ. પાસો પેસી ગયો મહેલ વિશે, મનમાં અતિ ઉલ્લાસ. આસુરે પાછળ હાથ નાખ્યો, કાંટા વાગ્યા પાર. બકરાક્ષસ કહે એવું દાંત કેવું દાંતણ લાવ્યો વણ વિચારો. ભીમ કહે તમે મોટા માટે તમારે લાયક લાવ્યો. ભીમ કે તમે બહુ મોટા છો એટલે તમારા લાયક લાવ્યો. આખું ઝાડવું લઈ આવ્યો, થળિયા હોતું ખેંચી બાવળનું લાવ્યો. રાક્ષસે જાણ્યું આજે કટકો ગાંડા જેવો કોઈ આવ્યો. આજ તો કટકો ઈ કે ગાંડા જેવો આવ્યો છે. કીધું ભાંગી દાંતણ કીધું, ભૂખે લાગ્યો જીવ ભમવા. એકાએક ઉઠીને ચાલ્યો દૂધને લાડુ જમવા. મહેલમાં બધે છે અંધારું, તે ખૂણે દારૂણ દૂલ્યો. કાલે કરું રાજાની વલ્લે, દીવાબત્તી કેમ ભૂલ્યો? દીવાબત્તી કેમ ન કર્યું કાલે કે રાજાની ખબર. કોણ રાક્ષસી એમ બકે છે, બકબક કરે છે. આવ આવ અલ્યા ખાવું ખાવું હોય તો કટકા મરતી વેળા લે લાવો. ભીમ કહે મને ભૂખ નથી, તમે તમારે ખાવો. હોપારીને કટકાઈ કે હાલ તાર ખાવું હોય તો મરતી વેળા થોડુંક ખાઈ લે. ભીમને હાથ પાડે છે રાક્ષસ. વલણ ખાવો તમે ખાવું નથી, મારે તો લગાર. વ્યાસ વલ્લભ મુખ ઉસરે, સુણો શ્રોતા સાર. તો હાલો આજ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો આપણે સત્યાસીમો વિડીયો અપલોડ કર્યો અને સત્યાસીમાં વિડીયાની અધૂરી વાત, સત્યાસીમાં સત્યાસીમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું અઠ્યાસીમાં વિડીયામાં. તો હાલો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.